સત્યાવીસમી નવેમ્બર બે હજાર ચોવીસ, બુધવાર. આજના પહેલા પાઠના બીજા ભાગમાં આપેલ ગીતના શબ્દો વાગોળી ઈશ્વરનો મહિમા કરીએ. આજનો શુભ સંદેશ ઈશ્વરને માર્ગે ચાલનારનો કેવો વિરોધ થશે એની રજૂઆત કરે છે. ઈશ્વરને માર્ગે ચાલે તે બીજાના અંતરાત્માને જગાડે. અંતરાત્મા એ અવાજને સાંભળી એ મુજબ વર્તે તે મુક્તિ પામે, પણ એ અઘરું છે. એટલે ઘણા શું કરે? જે સીધે માર્ગે ચાલતા હોય એમને એ માર્ગે આગળ વધતા રોકે અને એમ કરીને પોતાના અંતરાત્માના અવાજને ગુગળાવી મારે. મારી પર આવા જોર જુલમ કરવામાં આવે, જેમને હું મારા પોતિકા ગણતો ગણતી હોઉં એ પણ મારો વિરોધ કરે તો મારે સંતોષ અનુભવવો જોઈએ. હું સીધે માર્ગે છું એની એ ઉત્તમ નિશાની. ઈશ્વરને માર્ગે ચાલે એના માર્ગમાં મુશ્કેલીઓ તો આવે, પણ આખરે એ મુશ્કેલીઓનો સામનો કરવાનું બળ અને બુદ્ધિ ઈશ્વર જ આપે એવી શ્રદ્ધાથી આગળ વધતા રહેવું, કમર કસવું. મારી આસપાસનું કોઈ સીધે રસ્તે ચાલતું હોય તો એને ચૂપ કરી મારા અંતરાત્માના અવાજને ગુગળાવી મારવાનો પ્રયત્ન પ્રયત્ન જ ન કરું. આવા સૌ પાસેથી પાઠ શીખી સીધે રસ્તે આગળ વધવા કૃપા માંગુ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.